હવે દોસ્તો, ઉનાળો જતો રહ્યો છે અને ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પણ હવે શું કરીએ? પેટ્રોલ અને ડીઝલના ભાવ તમે તો જાણો જ છો, આસમાને પહોંચી ગયા છે. એટલે આપણે લાવી દીધી છે ભાઈ સાયકલ, અને હવે આપણે સાયકલ ઉપર ફરવાના છે. એટલે બજાર જવું હોય, કંઈ બી હોય ને, એટલે આપણે સાયકલ ચલાવીને જવાનું. એટલે શું, પેટ્રોલ ડીઝલની બચત થાય ને આપણા પૈસા બચી જાય. તો ચાલો, હવે સાયકલ ઉપર ફરવાનું છે આપણે. તો ચાલો દોસ્તો, હું જોઉં છું બજાર. હવે આ પ્રકરણ હવે પછી ક્યારેક ભણીશું. આવજો. ઓય, પાછળ શું જોવે? આગળ જો, એક્સિડન્ટ થઈ જશે. ચલો, શોપિંગ થઈ ગઈ છે, આ સાયકલ મૂકી દીધી. હવે આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા છે, પણ લાગે છે કે વરસાદ આવી શકે છે. ઓહ, શરૂ પણ થઈ ગયો, ભાગો.
2,000 years later.
ચાલો, ચોમાસું તો પતી ગયું, પણ આ નવી નવી સાયકલ લાવ્યો હતો એની હાલત ભંગાર જેવી થઈ ગઈ છે. આવું તમારી સાથે પણ થતું હશે? નવી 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 સાયકલ હતી, પણ હવે વરસાદની ઋતુ આવી અને એને પણ કાટ લાગી ગયો. તો દોસ્તો, આ જે સાયકલનું છે કે લોખંડનું છે ક્ષારણ થવું એ પણ રાસાયણિક પ્રક્રિયા છે.